કેમ છો બધા મિત્રો? મારી channel All in One H K સરમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે અમે અમારા ક્લાસનું સિક્રેટ તમને પહેલી વાર બતાવવા જઈ રહ્યા છે. ઘણા બધા વિદ્યાર્થી મિત્રો તથા બહારના વિદ્યાર્થીઓનો પ્રશ્ન હતો કે ભાઈ, તમારા ક્લાસીસમાં આટલા બધા ટોપર્સ કેવી રીતે બને છે? તો ટોપર્સ ખાલી વાંચવાથી, મહેનત કરવાથી ના બની જવાય, એના માટે એક સિક્રેટ છે. આજે હું તમને પેપર કેવી રીતે લખાય તેનું સિક્રેટ તમને બતાવીશ, કેવી રીતે પેપર લખવું, કેવી રીતે અમારા સ્ટુડન્ટો રિઝલ્ટ લાવ્યા છે. હવે હું તમને બતાવું છું અમારા ક્લાસનું સિક્રેટ. મિત્રો, તમે જોઈ શકો છો, આ અમારા ક્લાસના બધા ટોપર્સ છે. Ninety four, ninety four, ninety five, ninety six. તો અમે આ લોકોને ટોપર્સ કેવી રીતે બનાવીએ છીએ, આજે હું ફર્સ્ટ ટાઈમ તમને મારું સિક્રેટ બતાવવા જાઉં છું કે બાળકો મહેનત કરે છે પણ પેપર કેવી રીતે લખવું તે બિલકુલ નથી ખબર, કેવી રીતે લખાણ લખાય છે. આવો તમને બતાવીએ કે પેપર કેવી રીતે લખવું. આ આપણે ધોરણ દસનું સાયન્સનું પેપર છે. જો મેં કેવી રીતનું લખ્યું છે, સેક્શન એક પેપર એ તમારું પરફોર્મન્સ દેખાઈ આવ્યો જે first impression is a last impression. જો મેં સેક્શનને કેવી રીતે લખેલો છે બ્લેક પેનથી, આન્સર કેવી રીતે બ્લેક પેનથી બતાવ્યો છે, બનાવટ. હવે રસાયણનું સૂત્ર હંમેશા પેન્સિલથી લખો તો સૌથી બેસ્ટ બેટર રહેશે, કેમ કે મિત્રો, રસાયણના સૂત્રમાં બાય મિસ્ટેક કેટલી બધી ભૂલો થતી હોય છે, તો બાળકો શું ચેકાચૂકી કરે તો ગંદકી ગંદુ લાગે છે. આ જુઓ તેના ઉપાયો, કેટલું સરસ રીતે આ પેપર લખાણ લખાયેલું છે. આગળ જુઓ મિત્રો, આ જુઓ, પેપરમાં આ રીતથી પરફોર્મ આવવું જોઈએ. પેપર આ રીતથી સરસ આકૃતિ એકદમ નામ નિર્દેશ સાથે કેટલો સરસ ડાયોગ્રામ બનાવ્યો છે, તમે જોઈ શકો છો. પેપરમાં એક તમારે આત્મા પૂરવાની છે. તમે લખો છો એ શરીર છે, પણ અંદર જે આત્મા હોય તો કોઈ વસ્તુ દેખાઈ આવે. કોઈ બી શિક્ષકને પેપર ચેક કરવામાં મજા આવવી જોઈએ, રસ પડવો જોઈએ, જેનાથી એ તમને સારા માર્ક્સ આપી શકશે. હવે જો આગળ તમને બતાવું કેટલું સિસ્ટમેટિક. જો મનુષ્યના હૃદયમાં પરિવહન પંથ, તો ડાબા ખંડોમાં, તો એને મેં બ્લેક પેનથી બતાવેલું છે. પોઈન્ટો તમે જુઓ, એક એક પોઈન્ટ કેવી રીતે આપેલા છે. પછી જમણા ખંડોમાં, તો આવી રીતે તમે પોઈન્ટ વાર પેપર લખશો તો કોઈ પણ ટીચર્સ તમને માર્ક્સ આપશે. અને આકૃતિમાં પણ તમારું પરફોર્મ હોવું જોઈએ મિત્રો, કેમ કે કોઈ પણ પ્રશ્ન તમે લખો છો, તમારું ડાયોગ્રામ એટલે આકૃતિ બહુ જ વ્યવસ્થિત નામ નિર્દેશન સાથે હોવી જોઈએ. ફક્ત આન્સર લખી દેવાથી માર્ક્સ નથી મળી જતા, અને આકૃતિના પણ માર્ક્સ હોય છે સાથે. તો આવી રીતે સુંદર મજાનું આવી રીતે પેપર લખાય. આ અમારા ક્લાસનું સિક્રેટ તમે જોઈ શકો છો, જે આજે અમે પહેલી વાર બધાને બધા વિદ્યાર્થીઓને બતાવવા જઈ રહ્યા છે. આકૃતિઓ જો, રસાયણના સૂત્રો જો. હવે જો મિત્રો, અડધા વિદ્યાર્થી કેવું કરતા હશે, બધા સેક્શન એક સાથે લખતા હશે, છૂટું છૂટું જેમ બને એમ. નવો સેક્શન નવા પેજ ઉપર જ ચાલુ કરાય. હવે એનાથી કોઈ પણ શિક્ષકને ખબર પડે કે ના ભાઈ નવો સેક્શન છે. તમે જો કેટલું છૂટું પરફોર્મ આપેલું છે. આકૃતિઓ જો રસાયણની પરફેક્શન. હવે આગળ તમને બતાવીએ મિત્રો, આ જો ચેતાકોષની આકૃતિ છે, તો બ્લેક પેનથી આન્સર લખેલો છે. ક્વેશ્ચન ક્યારે પણ, હા, અમુક વિદ્યાર્થીઓ બહુ મોટા મોટી ભૂલો કરતા હોય છે. શિક્ષક જોડે ક્વેશ્ચન પેપર હોય છે જ, એને ક્વેશ્ચન પેપરની જરૂર હોતી નથી. માટે એટલે તમે અહીંયા ક્વેશ્ચનો લખો છો, ક્વેશ્ચન લખાય જ નહીં, ડાયરેક્ટ આન્સર નંબર, હા, આન્સર નંબર તમારે સાચી રીતે લખવો જરૂરી છે. આ જો ચેતાકોષના કાર્યો, પછી જો ડાયરેક્ટ આન્સર, પછી જો સ્ટેપ બાય સ્ટેપ. હવે કોઈ પણ, હવે આ સાયન્સમાં પણ દાખલા આવે છે, તો તમે દાખલાનો જવાબ આવે ને, મેથ્સ હોય કે સાયન્સ હોય કે કોઈ પણ વિષય એવો હોય કે ગાણિતિક હોય, તો આન્સર આવે તો એને પેન્સિલથી બ્રેકેટ બનાવતા શીખો. એ તમારી સુંદરતા દર્શાવે છે કે ના ભાઈ આ આન્સર આવ્યો છે. હવે આગળ જો મિત્રો, જો બીજો આન્સર આવે તો ત્યાં બ્રેકેટ બનેલું છે. આવી રીતે તમે છૂટું છૂટું સરસ જે ટીચર્સને ગમવું જોઈએ. હું એક શિક્ષક છું, આજે મને ગમશે તો હું માર્ક્સ આપીશ. સુંદરતા, દેખાવ, આજની દુનિયામાં દેખાવ જરૂરી છે મિત્રો. તમે કેટલા બી હોશિયાર હોય, જો તમે રફ ખરાબ રાઇટિંગ કાઢો છો, રફલી લખો છો, જો આ રીતથી પરફોર્મ નથી આપતા તો રિઝલ્ટ નથી મળવાનું. આ જો મિત્રો આન્સર આવ્યો છે. હવે આગળ જુઓ તમે મિત્રો, હવે સેક્શન એ, એમાં જો આન્સર એક લખ્યો છે. હવે અમુક લોકો શું કરે છે, ડી ખાલી લખી નાખે છે. ડી નહીં, સાથે એનું નામ પણ તમે જે બી ઓપ્શન હોય કે નાઇટ્રિક એસિડ, એવી રીતે ડી દર્શાવો પ્લસ નાઇટ્રિક એસિડ લખો. હવે આન્સર નંબર બે, તો મેં બી પણ લખાયેલું છે અને કેન્દ્ર લંબાઈ કરતાં બમણા અંતરે આવી રીતે પણ લખાયેલું છે. અને તમે લખાણ જુઓ મિત્રો, આ એક પેજ તમે જોઈ શકો કેટલું સુંદર લાગે છે.
જેમ બને એમ રાઇટિંગ સુંદર કાઢવાની કોશિશ કરો, છૂટું છૂટું લખો, સરસ રીતનું લખો, તો સામેવાળા વ્યક્તિ જે પેપર ચેક કરશે ટીચર, તે ખુશ થઈને તમને માર્ક્સ આપશે. અધરવાઇઝ તમે બધું સાથે સાથે ભેગું લખો છો તો આવી રીતે મિત્રો માર્ક્સ નથી મળતા. આ જો કેવી રીતના તફાવતમાં પોઈન્ટ સેક્શન પાછો જો મિત્રો, સેક્શન નવો, નવા પેજ ઉપર નવો સેક્શન છે, આન્સર લખેલું છે. ક્વેશ્ચન ક્યારે પણ ના લખાય, ટીચર્સ જોડે ક્વેશ્ચન પેપર હોય છે જ. ફક્ત તમારા આન્સર નંબર, જે બી નંબર આવતો હોય રાઈટ આપવો અને જે સિરીઝમાં આવતા હોય એ પ્રમાણે જ ચાલુ રાખવું. અમુક લોકો ઘડીકમાં લખે છવ્વીસ, અઠ્યાવીસ, પાછળથી સેક્શન સી ચાલુ કરે, સેક્શન ડી ચાલુ કરે. આ બોર્ડનો નિયમ નથી મિત્રો. એક સેક્શન તમે ચાલુ કરો છો, એ સેક્શન તમારે કમ્પ્લેટે કમ્પ્લેટ પૂરેપૂરો આખો પૂરો કરવાનો હોય છે, પછી જ તમે નવો સેક્શન. નથી આવડતો બે નંબરની વસ્તુ છે. સપોઝ કે મને આ ક્વેશ્ચન ટ્વેન્ટી નાઇન નંબરનો નથી આવડતો, તો આપણને ખબર છે કે આ આન્સરમાં લગભગ આટલી જગ્યા આવે છે, તો આટલી તમે જગ્યા છોડી શકો છો. પણ ઘડીકમાં આ નંબર, ઘડીકમાં પહેલો નંબર, તમે એ રીતથી નંબરો ના આપી શકાય. આ જો મિત્રો, આન્સર નંબર બત્રીસ, કેટલું સરસ જો બ્રેકેટ પાડેલું છે, આન્સર આવે છે. તો અહીંયા તમે જો બ્રેકેટ, એટલે મિત્રો આવી રીતે તમે બોક્સીસ બનાવશો તો એક ટીચર્સને બહુ જ ખુશ તમે કરી શકો છો. જો મેં કેવી રીતનું ડેકોરેટ થયેલું પેપર તમને બતાવ્યું, આ અમારું સિક્રેટ છે. આ જો મિત્રો, તો મિત્રો આવી રીતે બોર્ડનું રિઝલ્ટ આવે છે. અને આ જો અમારું સિક્રેટ, આ બધા ટોપર્સ એમને એમ નથી બનેલા. Ninety six, ninety four, ninety five, તો આ બધા ટોપર્સના આટલા બધા તમે ફોટોસ જોયા. તો મિત્રો તમને એટલું જ કહીશ કે હંમેશા પેપર એટલી સરસ રીતે લખો કે સામેવાળો ટીચર ખુશ થવો જોઈએ, પ્રસન્ન થવો જોઈએ, ના કે એવી રીતે કે એકદમ કચરું બધું પીરસી નાખ્યું. હું તમને ફોર એક્ઝામ્પલ, હું તમને અમુક બીજા જો આ સ્ટુડન્ટો હોય છે એના અમુક પેપર્સ આ જો, આ તમને દેખાય છે મિત્રો, આ વેઠ વાળેલી કહેવાય. આ વેઠ કોઈ જ રીતનું બધું જુઓ, આ રીતથી તમે પેપર્સ લખશો તો માર્ક્સ નહીં મળે, ખબર પડી એકદમ. અને હા મિત્રો, જેમ કે આ ભાઈએ અહીંયા મિસ્ટેક કરેલી છે, તો અહીંયા જે ગૂંચળું તમે કરો છો એ ખોટી વસ્તુ છે. ક્યારે પણ મિસ્ટેક થાય, તમને કંઈક ખોટું જણાય, ફક્ત એના ઉપર એક લાઈન મારી દો તો એ વસ્તુ તમારું દેખાશે નહીં અને પેપર સારું લાગશે. જેમ કે હું તમને બતાવું કે અહીંયા એક વસ્તુમાં ખોટું પડેલું છે જે આપણને નજરે જ નથી ચડેલું, આપણને એકદમ પેપર ચોખ્ખું એકદમ દેખાયું છે. તો કેવી રીતે મિત્રો, તો કોઈ પણ વસ્તુ ખોટી પડે, સપોઝ જોઈ લો મિત્રો, જેમ કે અહીંયા ખોટું માથી લખ્યું છે, મહાશિરાની બાજુમાં માથી, તો ફક્ત એક લાઈન આવી રીતે આપીને તમે જવા દઈ શકો છો, જેનાથી આપણું પેપરમાં ગૂંચળું, ચેકાચૂકી, આ ચેકાચૂકી જે બી વિદ્યાર્થી કરે છે એ ટોપર્સ ના બની શકાય. એવી રીતે તમે એક લીટી મારીને એને જવા દઈ શકો છો અને નવો સેક્શન નવા પેજ ઉપર જ લખવો એટલે સરસ રીતનું દેખાય. અને ચલો, તમે બધું ખાવાની કોશિશ ના કરો, જેટલું લખો પણ સારું લખો અને બેસ્ટ લખો, કેમ કે ટીચરને કેવું જોઈએ છે? ચોખ્ખા રાઇટિંગ, વ્યવસ્થિત લખાણ, સેક્શનો, નંબરો. અડધા વિદ્યાર્થીઓ મન ફાવે નંબરો આપી દે છે, સેક્શનોની અંદર બીજા સેક્શન લખે છે. આ રીતથી ના હોય મિત્ર. મિત્રો, આ રીતે મેં તમને ટોપરનું પેપર બતાવ્યું, ટોપર્સના ફોટા બતાવ્યા. આ ફર્સ્ટ ટાઈમ અમે સાઈ ગ્રુપ ટ્યુશન આ મારા ક્લાસનું તમને ફર્સ્ટ ટાઈમ મેં સિક્રેટ બહાર પાડ્યું છે, કેમ કે મને થયું કે આ ઘણા બધા વિદ્યાર્થીઓ બચારા જે ટ્યુશન ક્લાસ નથી લઈ શકતા, તો એ લોકોને મૂંઝવણ હોય છે કે ભાઈ ટોપર્સ કેવી રીતે બનવું. તો પણ ટોપર્સ એક એનું પેપર એટલું સરસ રીતે લખે છે, ચોખ્ખી રાઇટિંગ હોય છે, વ્યવસ્થિત રીતે સેક્શનો લખેલા હોય છે. તો મિત્રો, આવી રીતે તમે પણ સરસ રીતથી જો પેપર લખશો તો બોર્ડમાં આપના પંચાણું, અઠ્ઠાણું, નવ્વાણું પાક્કા જ છે. તો વિદ્યાર્થી મિત્રો, ટૂંક સમયમાં સત્યાવીસમી ફેબ્રુઆરીએ બોર્ડની એક્ઝામ ચાલુ થવાની છે. દરેક વિદ્યાર્થી મિત્રો, મારો આ વિડીયો જોજો, જો તમને ગમે તો જ લાઈક કરજો અને સબસ્ક્રાઇબ મારી ચેનલને કરજો. અને આ વિડીયો જો તમને ગમે તો તમારા સગામાં, મિત્રોને આ વિડીયોને વધારેમાં વધારે શેર કરજો, કે જેનાથી બીજા પણ ધોરણ દસના વિદ્યાર્થી પેપર કેવી રીતે લખવું તેની સમજ પડે. બધાને મારા તરફથી આવનાર એક્ઝામ માટે, દરેક વિદ્યાર્થીને ભવ્ય સફળતા માટે બેસ્ટ ઓફ લક, ખૂબ ખૂબ શુભેચ્છા, ખૂબ ખૂબ પ્રગતિ કરો અને આગળ આવો તેવી શુભકામનાઓ. ધન્યવાદ, thank you.